નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ ચરણોમાં ડભોઈ નગર ખાતે તારીખ ચોવીસ અને પચીસમી ડિસેમ્બરના બે દિવસના કાર્યક્રમમાં આવતા ભવ્ય આગમન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં પહોંચાડવાના સંકલ્પ સાથે ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ ફરી રહી છે, જ્યાં ડભોઈ નગર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તારીખ ચોવીસ અને પચીસમી ડિસેમ્બરના રોજ બે દિવસના કાર્યક્રમમાં આવી પહોંચતા નગરજનોમાં ખુશી જોવા મળી હતી. આ યાત્રા વંચિત લાભાર્થીઓના ઘરના આંગણે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચાડી રહી છે. એ યાત્રાનું પ્રથમ ડભોઈ યમુના નગર ખાતે આગમન થતા સત્તર ગામ પટેલવાડી ખાતે ગામની દીકરીઓએ કુમકુમ તિલક કર્યું હતું અને શ્રીફળ વધેરી સંકલ્પ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. અને આ યાત્રા દરમિયાન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સરકારી વિવિધ સહાય યોજનાનો વધુમાં વધુ લાભ લેવા લોકોને અપીલ કરી હતી. સવારે સત્તર ગામ પટેલવાડી કાર્યક્રમ બાદ બપોરે નગરપાલિકા કચેરી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં લાભાર્થીઓને લાભ પણ આપવામાં આવ્યા હતા, જેમાં રાંધણ ગેસ સામગ્રી, વિધવા પેન્શન યોજના, બાળકો માટેની કીટ વગેરે લાભો આપવામાં આવ્યા હતા. જ્યારે આવતીકાલે પચીસમીએ બીજા દિવસે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સવારે આઠ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી દશાલાડવાડી ખાતે પણ લાભાર્થીઓને લાભ આપશે. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ તેમજ નગરપાલિકા પ્રમુખ સહિત સદસ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ અને સભ્યો તેમજ સ્થાનિક અગ્રણીઓ, પદાધિકારીઓ તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે દર્ભાવતી નગર ડભોઈ ખાતે આવી પહોંચીને આજથી તમામ ડભોઈ નગરના વિસ્તારોમાં આ યાત્રા ફરશે અને મોદી સાહેબની ગેરંટી યાત્રા પણ કહેવામાં આવે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે યોજનાઓ મૂકવામાં આવી છે એનો અમલ કરવામાં આવે છે અને એનો લાભ છેવાડાના માણસોને પણ મળે એની કાળજી રાખવામાં આવે છે. પંદર નવેમ્બરથી આ યાત્રાની શરૂઆત દેશમાં કરવામાં આવી અને છવ્વીસ જાન્યુઆરી સુધી આ યાત્રા વિવિધ સ્થળે ફરશે. કોઈ પણ વ્યક્તિ આ યોજના લાભમાંથી બાકી ના રહી જાય એની કાળજી રાખવા માટે આ યાત્રા ફરી રહી છે. જ્યાં જ્યાં યાત્રા જાય છે ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિ, સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ગ્રામ પંચાયતના સરપંચો હોય, નગરપાલિકા, મહાનગરપાલિકાના કોર્પોરેટરો, તમામ હાજર રહે છે અને સ્થળ પર જ કેટલાક પ્રશ્નો ઊભા થાય તો એનો નિકાલ પણ કરવામાં આવે. દર્ભાવતી નગરી ડભોઈમાં અત્યાર સુધીમાં એનએફએસએ કાર્ડ અગિયાર હજાર બસો એકત્રીસ કાઢવામાં આવ્યા છે. ઉજ્જવલા ગેસ કનેક્શન નવ હજાર બસો ત્રેપન, આઠ હજાર જેટલા વિધવા સહાય યોજનાનો લાભ લેનારા છે. વૃદ્ધ સહાયમાં પણ ચાર હજાર પાંત્રીસ લોકો છે. પીએમ સ્વનિધિ લગભગ તેરસો લોકો એનો લાભ લઈ રહ્યા છે અને પીએમ આવાસ યોજના નવસો ને અઠ્ઠાવન લોકો એનો લાભ લીધો છે અને આયુષ્યમાન કાર્ડ એમાં મોટે ભાગના લોકો એનો આવરી લેવા છે. ત્રેવીસ હજાર નવસો જેટલા લોકોએ આયુષ્યમાન કાર્ડનો લાભ લીધો છે, જેનાથી દસ લાખ જેટલે સારવાર માટેની રકમ સરકાર દ્વારા ચૂકવવામાં આવતી હોય છે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.